નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શિવરાત્રિ આવે અને મહાદેવ યાદ આવે તો શિવરાત્રિ એટલે આપણા હિન્દુસ્તાનનો એક એવો પર્વ જેમાં દરેક માણસનો વિશ્વાસ હોય. કારણ કે પર્વના મુખ્ય દેવ કોણ? તો કે ભાઈ દેવોના દેવ મહાદેવ. અને એની આરાધના આપણે કરીએ, એમના આશીર્વાદ મળે, આપણા જીવનને આપણે ધન્ય બનાવી શકીએ. પણ આ દિવસે આપણે ભગવાનને શું અર્પણ કરવું જોઈએ, કઈ વસ્તુ દાન કરવી જોઈએ, એનું જ્ઞાન જો આપણને મળી જાય ને તો આપણે આપણી રાશિ પ્રમાણે અને આપણા ગ્રહો પ્રમાણે આપણે સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. આપણા હિન્દુ ધર્મમાં, સનાતનમાં દાનનું એક મહત્ત્વ છે અને યોગ્ય યોગ્ય દિવસે યોગ્ય દાન આપણી રાશિ કે આપણા ગ્રહોના અનુસાર જો આપણે કરીએ તો ચોક્કસ એનો ફાયદો મળે. આપણી પાસે જે નથી, જે તાકાત નથી, જે ઓરા નથી, જે શક્તિ નથી, એને મેળવવા માટે આપણે દાન કરીએ છીએ. જે વસ્તુ આપણી પાસે વધારે છે અથવા ખરાબ છે આપણી પાસે, આપણા જીવનમાં, આપણા શરીરમાં, આપણા ગ્રહોમાં, તો એને આપણે કાઢવાની હોય તો એને આપણે આપણા શરીર પરથી સંકલ્પ કરીને, ઉવારીને, હાથ લગાડીને આપણે નદીમાં પધરાવીએ, દફનાવીએ. આ બધી વસ્તુઓ આપણા ધર્મની સાથે સાથે વિજ્ઞાનથી જોડાયેલી છે અને આનું જ્ઞાન આપણે જો સરળ ભાષામાં મળે ને તો ચોક્કસ આપણને ફાયદો થાય. તો આજના વિડીયોમાં છે ને આપણે એ વાત ચોક્કસ રીતે જાણીએ કે કઈ રાશિવાળાએ કઈ વસ્તુથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ ને કઈ વસ્તુ દાન કરવી જોઈએ. તો પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ ભગવાનનો અભિષેક ગાયના દૂધમાં મધ ભેળવીને કરવો જોઈએ. અને દાન શું કરી શકાય? લાલ ચંદન, મસૂર, મધ, ખાંડ આવી વસ્તુ દાન કરી શકાય. વૃષભ રાશિવાળાએ શેનો અભિષેક કરવો જોઈએ? વૃષભ રાશિવાળાએ ભગવાનનો ઘીથી અભિષેક કરવો જોઈએ. આપણા શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે જે વ્યક્તિ ભગવાનનો અભિષેક ઘીથી કરે એને ત્યાં ક્યારેય સુખ સમૃદ્ધિ ઘટતી નથી અને જીવનના દુઃખો દૂર થતા જાય. દાન શું કરશો? તો કપૂર, રૂ, સફેદ કોટન કપડું આવી વસ્તુઓ તમે દાન કરી શકો છો. મિથુન રાશિવાળાએ શેનાથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ? મિથુન રાશિવાળાએ કોઈ પણ ફળના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ.
ફળ એ budh છે અને એનો રસ જો આપણે કાઢીને ભગવાન શિવનો અભિષેક કરીએ તો આપણી રાશિનો જે સ્વામી છે budh, એ ચોક્કસપણે મજબૂત થાય. budh મજબૂત થાય તો બુદ્ધિ, ભણતર, બેન બેટી, નોકરી, ધંધો, વેપાર, બધી જગ્યા પર તમને સારામાં સારી સફળતા પ્રાપ્ત થાય. દાન શું કરશો? તો દરેક જણ કરી શકે એવું દાન આપણે પસંદ કરીએ તો કે ભાઈ લીલા મગ, લીલા મગ તમે મંદિરમાં દાન કરો છો તો ચોક્કસ તમારા budhને સારામાં સારું બળ મળે. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ ભગવાનનો અભિષેક શેનાથી કરવો જોઈએ? કર્ક રાશિવાળાએ ખાસ ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને આ અભિષેક તમને જીવનમાં દરેક સુખ આપી જાય. chandra મન, માતા, ધન, પાણી આ બધા સાથે જોડાયેલો ગ્રહ છે અને જીવનમાં જેની પાસે સારું અને સાત્વિક ધન હોય એના જીવનમાં કમીઓ હોતી નથી. તો કર્ક રાશિવાળા ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરે અને ચોખા આપણે શિવની સામે દાન કરીએ તો ચોક્કસ આપને સારામાં સારું પરિણામ આ દિવસે મળે છે. અને શિવરાત્રિના દિવસે જ્યારે આપણે ભગવાન શિવની પૂજા કરીએ, એની આરાધના કરીએ, એને અભિષેક કરીએ અને દાન કરીએ તો ભગવાન આપણને બધું જ આપે. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ કયા દ્રવ્યથી ભગવાન શિવનો અભિષેક? તો મિત્રો, સિંહ રાશિવાળાએ ગંગા જળ અને દૂધ ભેગા કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. તમારી પાસે વધારે ગંગાજળ નહીં હોય ને તો દૂધ પાણી ભેગા કરી એમાં એક ચમચી ગંગાજળ નાખીને એનાથી ભગવાન શિવનો અભિષેક કરજો. મહાદેવ પ્રસન્ન થશે અને તમારું મનગમતું વરદાન તમને આપે. દાન શું કરશો? તો ભાઈ ઘઉં, ગોળ, તાંબાનું વાસણ આવી વસ્તુ આપણે દાન કરી શકીએ. કન્યા રાશિવાળાએ કયા દ્રવ્યથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ? કન્યા રાશિવાળાએ ગાયના દૂધથી અથવા તો કોઈ ફળોના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું દાન કરશો? ફળ, ફળાદી, લીલા શાકભાજી આ વસ્તુ દાન કરો. તુલા રાશિવાળાએ ભગવાન શિવનો અભિષેક કયા દ્રવ્યથી કરવો જોઈએ? તો મિત્રો, તુલા રાશિવાળાએ શિવરાત્રિને દિવસે પંચામૃત બનાવીને પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. અને પંચામૃતથી જ્યારે અભિષેક કરીએ છીએ ને ત્યારે દેવોના દેવ મહાદેવ અતિ પ્રસન્ન થાય અને આપણને મોં માંગેલું વરદાન આપી જાય. શું દાન કરશો? ઘી, કપૂર, રૂ, સફેદ કોટન કપડું આવી વસ્તુ આપણે દાન કરીશું. વૃશ્ચિક રાશિવાળાએ દૂધમાં, ગાયના દૂધમાં મધ ઉમેરીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. એમાં ચપટી લાલ ચંદન પણ તમે નાખી શકો છો. મધ અને લાલ ચંદન ભેગા કરીને શિવજીને તમે તિલક કરી શકો છો, ભગવાનનું એનાથી મર્દન કરી શકો. એટલે ભગવાનના લિંગને આ વસ્તુ ભેગી કરીને આપણે ચડાવીએ છીએ તો પણ ભગવાનને આ વસ્તુ અતિ પ્રિય છે. દાન શું કરશો? તો આખા મસૂર દાન કરવા જોઈએ. ધનરાશિવાળાએ શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ દૂધમાં કેસર ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. હવે ઘણા લોકો કહેશે કે સાહેબ, અમારી પરિસ્થિતિ નથી કેસર ભેળવવાની, ચપટી હળદર ભેળવી દો. કેસર અથવા હળદરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક આપણે શિવરાત્રિને દિવસે કરીએ છીએ તો ચોક્કસ આપને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. કયું દ્રવ્ય દાન કરશું? ચણાની દાળ દાન કરો, ચોક્કસ તમને અતિ ઉત્તમ પરિણામો પ્રાપ્ત થતા દેખાશે. makar રાશિવાળાએ શું કરવું જોઈએ? makar રાશિવાળાએ ગાયના દૂધમાં 4-5 ટીપા સરસવના તેલના નાખીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું દાન કરશો? અડદ દાન કરાય ભગવાનની સામે. કુંભ રાશિવાળાએ ભગવાનનો અભિષેક કઈ રીતે કરવો જોઈએ? ભગવાનના અભિષેકના દૂધમાં તમે 2 ચપટી કાળા તલ નાખો, આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરો. શું દાન કરશો? કુંભ રાશિવાળાએ અત્યારના ગ્રહ ગોચર પ્રમાણે થોડી ખીર બનાવી અને જે ગરીબ મજૂર જેવા વ્યક્તિઓ છે ને એને તમારે આ ખીર શિવરાત્રિને દિવસે ખવડાવવી જોઈએ. meen rashi, meen રાશિવાળાએ દૂધમાં કેસર અથવા હળદર નાખીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ. અને શું દાન કરશો? ચણાના લોટમાંથી બનેલી મીઠાઈ તમે ગરીબ વ્યક્તિઓને ખવડાવશો, મજૂરને ખવડાવશો, નાના બાળકોને ખવડાવશો, ચોક્કસ તમારી પર ભગવાન વિષ્ણુ અને ભગવાન shani આ બંનેના આશીર્વાદ ઉતરતા દેખાય. અત્યારે તમારી જે પનોતી ચાલે છે ને તેવા meen રાશિવાળા લોકોએ આ ખાસ ધ્યાનમાં રાખીને શિવરાત્રિને દિવસે આ ઉપાય કરવો જોઈએ. ચોક્કસ તમને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. અને આ તહેવાર કોનો? તો કે ભાઈ દેવોના દેવ મહાદેવ, અને એની કૃપા જ્યારે આપણી પર ઉતરતી હોય તો આપણે કોઈ દુઃખમાં આવતા જ નથી, એમાં આપણી પર કોઈ દુઃખનો છાંયો પડતો નથી. તો મિત્રો, હવે વાર તહેવાર, આપણા સનાતન ધર્મમાં વાર તહેવારની જે મહત્તા છે એને સમજીએ અને એને આપણા જીવનમાં જોડી તો આપણે આપણા જીવનના ઘણા બધા દુઃખોને દૂર કરી શકીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.